ખ્રિસ્તમાં વાલા ભાઈઓ અને બહેનો, ફરીને એકવાર આપણે ક્રિસમસનો સંબંધી વિડીયો જોવા માંગીએ છીએ. પ્રભુના વચનમાંથી શીખવા માંગીએ છીએ કે ખરેખર ક્રિસમસ એ શું છે. તો મિત્રો, લુકની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય છવ્વીસથી આડત્રીસ વચનમાં એ પ્રભુ ઈસુના જન્મની જાહેરાત આપણને જોવા મળે છે. દૂતો દ્વારા પ્રભુ ઈસુના જન્મની જાહેરાત છે અને મરિયમનો એ વિશ્વાસુ પ્રતિભાવને આપણે આ કલમોમાં જોઈ શકીએ છીએ. જો છવ્વીસથી અઠ્યાવીસ કલમ જોઈએ તો એમાં પહેલા કૃપામાં જે ઈશ્વરની પહેલ છે, ઈશ્વર પોતે ઇનિશિયેટિવ લે છે એની વાત આપણને ત્યાં જોવા મળે છે. અને માટે લુક એક અને છવ્વીસમાં લખ્યું છે, છઠ્ઠે મહિને ગાબ્રિએલ દૂતને નાઝરેત નામે ગાલિલના એક શહેરમાં એક કુમારિકાના પાસે ઈશ્વર તરફથી મોકલવામાં આવ્યો. અહીંયા લુક એ દૈવ્ય ક્રિયાથી શરૂઆત કરે છે. આપણે અગાઉના વિડીયોમાં જોયું તો આગલા કે યોહાન એ ઉત્પત્તિથી શરૂઆત કરે છે અને એ શબ્દ તો આરંભે, અને અહીંયા લુક એ દૈવ્ય ક્રિયાથી, એટલે ઈશ્વર જે કાર્ય કરે છે, પહેલ કરે છે એની વાત કરે છે અને ઈશ્વર ગાબ્રિએલ દૂતને એ મોકલે છે. હા, મરિયમ એ દર્શનને શોધતા નથી અથવા દર્શનની પાછળ જતા નથી, પણ ઈશ્વર મરિયમને શોધે છે. જે નિયમ આજે મારા અને તમારા માટે પણ લાગુ પડે છે કે ઈશ્વર એ આપણા સંબંધી પણ પહેલ કરે છે. અહીંયા અઠ્યાવીસમી કલમ કહે છે, દૂતે તેમની પાસે આવીને કહ્યું કે હે કૃપા પામેલી, સુખી રહે, પ્રભુ તારી સાથે છે. ઉદ્ધાર હંમેશા આ રીતે જ થાય છે, માનવ પ્રયત્નોથી નહીં, પણ એ તારણમાં અથવા ઉદ્ધારમાં, પાપોની માફીમાં, નવા જન્મમાં એ ઈશ્વર આપણા સંબંધી પહેલ કરે છે. મિત્રો, અહીંયા પરિસ્થિતિ આશ્ચર્યજનક છે, કારણ કે ગાલિલમાં નાઝરેત નામનું એક શહેર છે. હવે આ નાઝરેતની વાત કરીએ તો યોહાન એક અને છેતાલીસ પ્રમાણે કે છે નાઝરેત એ અસ્પષ્ટ, તુચ્છ અને ધિક્કારપાત્ર ગણાતું હતું. એની કોઈ ગણતરી નહીં અથવા કોઈ વિસાતમાં નહીં, ત્યાં પ્રભુ જન્મ લે છે. એના માટે જ એ નથાનિએલ એ પૂછે છે કે શું નાઝરેતમાંથી કંઈ સારું નીકળી શકે? નાઝરેતને સંબંધી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ સંબંધી અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત સંબંધી એ નથાનિયલને એ પ્રશ્ન થાય છે. છતાં ઈશ્વર તેને ઉદ્ધારના મહાન કાર્યના માટે એ શહેર તરીકેની પસંદગી કરે છે. મિત્રો, આ વચનો દ્વારા આપણે શું લાગુ કરી શકીએ? તો ઈશ્વર કહે છે અણધાર્યા સ્થળોએ અથવા અસંભવિત લોકો દ્વારા કામ કરવાનો આનંદ મેળવે છે. આપણે જે સ્થળ સંબંધી અથવા કોઈ બાબત વિશે આપણે વિચાર્યું પણ ના હોય, પણ પ્રભુ એ વ્યક્તિ, વસ્તુ અથવા સ્થળનો એ ઉપયોગ કરે છે, કારણ કે એમાં એમનો મહિમા રહેલો છે.
જ્યારે તમે પોતાને એમ લાગે કે હું વિસાત વગરનો છું અથવા વિસાત વગરની છું, મારી કોઈ અયોગ્યતા છે, હું કોઈ લાયકાત ધરાવતો અથવા ધરાવતી નહીં એવો જ્યારે અનુભવ કરો ત્યારે કહે છે કે તમે જે જગ્યાએ ત્યાં છો એ બરાબર છે, કારણ કે ઈશ્વર તમને એમાંથી, એ પરિસ્થિતિમાંથી એવી લાયકાત વગરની અથવા વિસાત વગરના અથવા કોઈ ગણતરીમાં ના હોય એવા લાગતા હોય ત્યારે ઈશ્વર ત્યાંથી એ તમને પસંદ કરે છે. કારણ કે ઉદ્ધાર કરવાનું કામ એ આપણું પોતાનું નથી, વ્યક્તિગત નથી, આપણે પોતે નથી કરી શકતા, પણ એ ઈશ્વર કરે છે. અને માટે ઈશ્વર એ વ્યક્તિઓને શોધે છે અને ઈશ્વર એ પસંદ કરે છે. બીજી બાબત આપણને જે શીખવા મળે છે એ અઠ્યાવીસથી ત્રીસ કલમમાં જોવા મળે છે કે ઈશ્વરની કૃપા એ પ્રાપ્ત થાય છે. એ હું ને તમે પ્રયત્નો દ્વારા, પૈસા દ્વારા અથવા કોઈ બીજી આવડત દ્વારા આપણે મેળવી શકતા નથી, પણ એ ઈશ્વરની કૃપા છે. અઠ્યાવીસ અને ત્રીસ કલમ પ્રમાણે, હે કૃપા પામેલી, સુખી રહે, પ્રભુ તારી સાથે છે, તું ઈશ્વરથી કૃપા પામી છે. ગાબ્રિએલ એમ કહેતા નથી કે મરિયમ એ કૃપા મેળવી છે અથવા એણે કમાઈ છે, પણ અહીંયા કહે છે કે મરિયમને કૃપા પ્રાપ્ત થઈ છે, તો એ કૃપા આપવામાં આવી છે. મિત્રો, એ કઈ રીતે આપણે જાણી શકીએ? તો અહીંયા કૃપા એ મરિયમની આજ્ઞા પાલન પહેલા છે. પ્રભુએ એમને પસંદ કર્યા, એ એમની કૃપા હતી અને ત્યારબાદ એ આજ્ઞા પાલન આપણને જોવા મળે છે. મિત્રો, કૃપા એટલે જેને માટે હું ને તમે લાયક નથી તે કરવામાં આવે છે. આપણે પાપમાં હતા, આપણે આપણી રીતે જીવન જીવતા હતા અને આપણે નાશના માર્ગમાં હતા, નર્ક બની જઈ રહ્યા હતા, ત્યારે પ્રભુએ આપણી પર કૃપા કરી. રૂમી પાંચ આઠ પ્રમાણે એમનો પ્રેમ જે પવિત્ર હતો એ વેવડાયો અને વધસ્તંભ પર મરણ પામીને આપણને ઉદ્ધાર આપ્યો. અહીંયા મરિયમ ખૂબ જ પરેશાન છે કે દેવદૂતની હાજરીથી નહીં, પણ એ સંદેશથી કે એને એ કુંવારી છે અને એ બાળકને જન્મ આપશે. ઈશ્વરની કૃપાથી જ મિત્રો સાચી નમ્રતા આવે છે. મરિયમ પોતાના વિશે નહીં, પણ હવે ઈશ્વર વિશે વિચારે છે કે ઈશ્વર કેવી રીતે આ કરશે. મિત્રો, કલમો દ્વારા આપણને જે શીખવા મળે છે કે સુવાર્તા જે લોકો લાયક નથી તેવા લોકો પ્રત્યે એ કૃપા પૂર્ણ પહેલ એ ઈશ્વર કરે છે. મારા જીવનમાં મેં એનો અનુભવ કર્યો છે. મિત્રો, તમે પણ એ કર્યો છે કે પહેલ એ ઈશ્વર મારફતે થાય છે કે જેને માટે હું ને તમે લાયક નથી. માટે આપણે જે પરિસ્થિતિમાં છે, સારી પરિસ્થિતિમાં જ આપણી પાસે બધું છે, ત્યારે આપણે અભિમાન કરવાની જરૂર નથી, પણ નમ્રપણે ઈશ્વરનો આભાર માનવાની જરૂર છે.
એમણે આપણા માટે જે કર્યું છે એ પ્રમાણે આપણે આશીર્વાદને બીજાઓ સુધી વહેંચવાની જરૂર છે, પ્રભુનો મહિમા કરવાની જરૂર છે. શું મિત્રો તમે પણ આ કૃપાનો અનુભવ કરીને યોગ્ય પ્રતિભાવ તમે આજે આપી રહ્યા છો? ત્રીજી બાબત આપણને એકત્રીસથી તેત્રીસ કલમમાં જોવા મળે છે. ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે કહેવામાં આવ્યું છે કે તે ઈશ્વરનો પુત્ર અને તેમના રાજ્ય સંબંધી. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે કહેવામાં આવ્યું છે. એકત્રીસમી કલમ કહે છે મરિયમને કે જો તને ગર્ભ રહેશે ને દીકરો થશે. શું જન્મશે? દીકરો જન્મશે. એની વાત નર એની વાત કરી છે. અને તું તેનું નામ શું પાડશે? તો ઈસુ પાડશે. દીકરો જન્મશે અને તેનું નામ પણ તેને આપવામાં આવે છે. ગાબ્રિયલ એ મરિયમને બાળકની સ્પષ્ટ ઓળખ આપે છે. તેનું નામ ઈસુ, કે જેનો અર્થ થાય યહોવા અથવા ઈશ્વર એ બચાવે છે. અને મિત્રો આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે છે હું ન્યાય કરવાને માટે નહીં, પણ જે લોકો પાપી છે તેઓનો ઉદ્ધાર કરવાને માટે આવ્યો છું. કોઈને નાશમાં માટે નહીં, પ્રબોધકોની વાતોનો નાશ કરવા નહીં, પણ એને પૂર્ણ કરવાને માટે આવ્યા હતા કે જેથી મારો ને તમારો એ ઉદ્ધાર થાય. આપણે એમની પર વિશ્વાસ કરીએ તો આપણે જાણીએ છીએ કે પ્રેરિતોનું કૃત્ય ચાર અને બારમાં પણ લખ્યું છે પ્રમાણે ઉદ્ધાર ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આવે છે. ઉદ્ધારનો જે સ્ત્રોત છે એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. બીજું એવું કોઈ આકાશ તળે નામ નથી કે જેથી વિશ્વાસ કરવા દ્વારા, જેના દ્વારા, જે વ્યક્તિ, વસ્તુ અથવા સ્થળ દ્વારા આપણને પાપોની માફી મળે, એટલે કે ઉદ્ધાર મળે, સ્વર્ગીય વારસાના ભાગીદાર બને, કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત. હવે તેમનો સ્વભાવની પણ વાત અહીંયા બત્રીસમી કલમમાં લખ્યું છે કે મહાન પરાત્પરનો દીકરો, એક પ્રબોધક કે એક રાજા નહીં, પણ એ દૈવ્ય ઈશ્વરની વાત લખી છે કે જેની લાંબા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા. એ મસીહા, એ શાશ્વત પુત્રની વાત લખી છે. સાથે એમના રાજ્યની વાત ત્રીજી લખ્યું કે તેમનું રાજ્ય બત્રીસ થી તેત્રીસ કલમમાં કે પ્રભુ પરમેશ્વર તેને તેના પિતા દાઉદનું રાજ્યસન આપશે અને તેના રાજ્યનો અંત આવશે નહીં. મિત્રો, ગમે એટલો પરાક્રમી રાજા હોય પણ એનો અંત આવે છે યા તો એના રાજ્યનો અંત આવે છે. પણ અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્તની વાત છે કે જેનો અંત એ આવશે નહીં, એના રાજ્યનો કે એનો નહીં, કારણ કે શાશ્વત પુત્ર છે, શાશ્વત ઈશ્વર છે, અનંત ઈશ્વર છે. તેને ઉત્પન્ન કરવામાં અથવા જન્મ આપવાની વાત નથી, પણ એ અનંત કાળથી છે એની વાત અહીંયા લખી છે. આ બીજો સમુએલ સાતમા અધ્યાયમાં ઈસુ દાઉદના કરારની પરિપૂર્ણતા તરીકે આપણે જોઈ શકીએ છીએ. તેમનું જે શાસન શાસન છે અથવા રાજ્ય છે એ શાશ્વત છે, ન્યાયી છે, અણનમ એટલે કે અનંત છે.
મિત્રો, આ કલમ દ્વારા આપણને આ કલમો શું શીખવી જાય છે? તો દુનિયાની આશા પૃથ્વીની સરકારો કે માનવ નેતાઓ પર આધારિત નથી. ફક્ત ખ્રિસ્તનું જ રાજ્ય એ શાશ્વત છે અને આજે આપણે આપણને તેમના શાસન હેઠળ રહેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, જ્યાં હું ને તમે સુરક્ષિત છીએ. જો પરાક્રમી અને સુરવીર રાજા હોય તો એની પ્રજા એ સુરક્ષિત હોય, પણ અહીંયા જે આ રાજા છે એ તો અનંત કાળનું રાજ્ય છે અને જો આપણે એની પર વિશ્વાસ કરીએ છીએ તો કદાચ શારીરિક મરણ થાય, પણ આધ્યાત્મિક રીતે આપણે અનંતકાળ એમની સાથે વિતાઈશું એની વાત છે. શું મિત્રો, તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરીને તેમના રાજ્યના ભાગીદાર બન્યા છો? તો ક્રિસમસ એ ઈશ્વરના રાજ્યના ભાગીદાર થવાનું આમંત્રણ આપણને આપે છે. ચોથી વસ્તુ આપણને ચોત્રીસથી સાડત્રીસ વચનોમાં શીખવા મળે છે અને ત્યાં તમે જુઓ તો કે માનવની જે નબળાઈઓ છે એમાં ઈશ્વરનું એ જે સામર્થ્ય છે એ વહેતું થાય છે. અસંભવને સંભવ બનાવે છે, નિર્બળને સામર્થ્યવાન બનાવે છે, એની વાત અહીંયા જોવા મળે છે. અને ચોત્રીસમી કલમ કે છે, મરિયમને દૂત દૂત મરિયમે દૂતને કહ્યું, એ કેમ કરીને થશે? કેમ કે કોઈ પુરુષને મેં જાણ્યો નથી, પુરુષનો અનુભવ કર્યો નહોતો, લગ્ન હજી થયું નહોતું, હું કુંવારી છું, ત્યારે આ કેવી રીતે થશે? અશક્ય બાબત કે છે, અશક્ય છે, એને કઈ રીતે શક્ય એ બનશે? મરિયમનો આ પ્રશ્ન ને તમે ધ્યાનમાં લો તો જો તમે એ જ લુક પહેલો અધ્યાયના અઢારમી કલમ વાંચો તો ત્યાં જખારિયા વિશે વાત લખી છે, જ્યાં જખારિયાને પણ એ દૂતે દર્શન દીધું હતું અને દૂતને જખારિયા પૂછે છે, એ મને સાથી જણાય, કેમ કે હું ઘરડો છું ને મારી પત્ની ઘણા વર્ષની થઈ. એને પણ દીકરાના આશીર્વાદ માટે એ દર્શન આપવામાં આવ્યું હતું. પણ એ અહીંયા પ્રશ્ન કરે છે કે હવે હું ઘરડો છું અને મારી પત્ની ઘરડા છે, બાળક થવું એ અસંભવ છે, અશક્ય છે. અહીં જખારિયાથી વિપરીત મરિયમ શું એ પ્રશ્ન નથી પૂછતા, પણ એ કહે છે ઈશ્વરને કે છે એ કઈ રીતે થઈ શકશે, તે કઈ રીતે એ શક્ય બને, નહીં થાય એની વાત નથી કરતા. જખારિયાને ખાતરી નહોતી કે દૂતનો જે સંદેશો સાચો છે કે નહીં. માટે જવાબમાં શું થયું કે છે, ગાબ્રિએલે થોડા સમય માટે જખારિયાને કે છે મૂંગો કરી દીધો. લુક એક ઓગણીસ થી વીસ વચનમાં એ આપણને જોવા મળે છે. પરંતુ મરિયમ આશ્ચર્ય સાથે પૂછે છે, ના નથી પાડતા, શંકા નથી કરતા, પણ પ્રશ્ન પૂછે છે એ કેવી રીતે બનશે?
આ વિશ્વાસનો પ્રશ્ન છે જે સમજણને શોધે છે. જો વિશ્વાસ કરીએ તો પ્રભુ તરફથી એ સમજણ પણ આપણને આપવામાં આવે છે કે આવા અશક્ય, અસંભવિત પરિસ્થિતિમાં આપણે કેવી રીતે આગળ વધી શકીએ. માટે ઈશ્વરનું માર્ગદર્શન, દોરવણી અને સામર્થ્યની ઝંખના રાખે છે. અને અહીંયા મરિયમના જીવનમાં પણ આપણે જોઈ શકીએ છીએ. અને તેથી ગાબ્રિયલ ઠપકો આપવાને બદલે, જેમ જખારિયાને આપ્યો ઠપકો એમ મરિયમને આપવાને બદલે એ વધુ માહિતી આપે છે ને, કારણ કે ગાબ્રિયલ પણ એને સકારાત્મક પ્રતિભાવ આપે છે જે જખારિયામાં આપણને જોવા મળતો નથી. એના માટે ગાબ્રિયલ શું જવાબ આપે છે? પહેલું કે આ પવિત્ર આત્માનું કાર્ય છે. પાંત્રીસમી કલમ કે પવિત્ર આત્મા તમારા પર આવશે. આ કાર્ય કોઈ વ્યક્તિનું નથી, બે વ્યક્તિ મળવાથી એ દીકરો થશે નહીં, પણ આ કુંવારી છે અને દૈવ્ય કાર્ય છે એની વાત કરી છે. અને આ વાક્ય આપણને જૂના કરારની ભાષા સાથે સામ્યતા ધરાવે છે, જેમાં ઈશ્વર કોઈને દૈવીય કાર્ય માટે જો સશક્ત બનાવવું હોય તો પવિત્ર આત્માનું સામર્થ્ય તેના પર રહેતું હતું. આપણે ન્યાયાધીશો ચૌદ છ અને પ્રેરિતોનું કૃત્ય એક આઠમાં આપણે જોઈએ છે. પરંતુ અહીંયા આત્માનું કાર્ય એ સર્જનાત્મક છે, ફક્ત સામર્થ્ય આપવાનું તો સશક્ત કરવાનું નથી, પણ એક બાળકની વાત છે કે જેનો જન્મ થશે એના માટે કે જે પવિત્ર આત્મા તારા પર રહેશે. અને અહીંયા ઈશ્વર પોતે પોતાની યોજના દ્વારા આ પૃથ્વી પર આવી રહ્યા છે. પ્રભુ ઈસુ સંપૂર્ણપણે આત્મા દ્વારા ઈશ્વરની પહેલનું પરિણામ છે. બીજું કે પવિત્ર બાળક હશે, માટે જે તારાથી કે જે જન્મશે તે પવિત્ર ઈશ્વરનો દીકરો કહેવામાં આવશે. ઈશ્વર પરાત્પરનું પરાક્રમ કે છે તારા પર આચ્છાદાન કરશે. અહીં શરૂઆત કેવી રીતે છે? માટે અથવા તેથી, એ શબ્દ બહુ મહત્વપૂર્ણ છે. માટે, તેથી, કારણ કે ગર્ભધારણ પવિત્ર આત્મા અને ઈશ્વરની શક્તિથી અથવા એમના કાર્યથી થાય છે. બાળકની ઓળખ અહીંયા અનન્ય છે. પવિત્ર શબ્દનો અર્થ આપણે જાણીએ છીએ કે અલગ કરાયેલું, શુદ્ધ, જેનામાં કશું ખોટું નથી, જે ઈશ્વર સંબંધી હેતુને પાર પારવા પાર પાડવા માટે એ સંબંધ ધરાવે છે, એની વાત છે. શુદ્ધ, પવિત્ર, અલગ કરાયેલું, ચોક્કસ કાર્યના માટે અલગ કરાયેલાની વાત છે, જેમાં કોઈ પણ પાપનો એક ડાઘ સુદ્ધા પણ નથી. ઈશ્વરનો પુત્ર શીર્ષક તેમના દૈવ્ય મૂળ અને તેમના શાહી મસીહાના દરજ્જા, આ બંનેનો ઉલ્લેખ કરે છે.
ગીતશાસ્ત્ર બે અને સાત જો તમે વાંચો તો ત્યાં લખ્યું, તું મારો પુત્ર છે અને આજે મેં તને જન્મ આપ્યો છે. પરંતુ અહીં તે ખાસ કરીને ઈશ્વર દ્વારા સીધા તેમના ખ્યાલ સાથે જોડાયેલું છે. આ સંકેત આપે છે કે ઈસુ ફક્ત માનવ મસીહા નથી, તેમનો સ્વભાવ એ પવિત્ર છે. અને આના માટે આ વાતને વધારે સારી રીતે સમજાવવાના માટે, ભારપૂર્વક કહેવાના માટે આ દૂત મરિયમને એલિઝાબેથનું ઉદાહરણ આપે છે. જો તમે છત્રીસમી કલમ વાંચો, લુક એક છત્રીસ, જો તારી સગી એલિઝાબેથે પણ ઘડપણમાં દીકરો ગર્ભ ધર્યો છે. બરાબર? મરિયમ વધારે વિશ્વાસ કરી શકે માટે જે અશક્ય હતું એ જખાર્યા અને એલિઝાબેથના ઉંમરે બાળક થાય કે છે, એને પણ ગર્ભ રહેલો છે, માટે તારા માટે પણ આ થશે. ઈશ્વર મરિયમને તેમના સામર્થ્યનો સંકેત આપે છે. અશક્ય કરનાર ઈશ્વર અહીંયા વચન આપે છે. અને ચોથી બાબત અહીંયા જે આમાં શીખવા મળે છે એ વિશ્વાસનો સિદ્ધાંત છે. મિત્રો, સાડત્રીસમી કલમમાં મરિયમ કહે છે કેમ કે પ્રભુ પોતે પણ કહે છે જ્યારે વિશ્વાસ કરે છે, કેમ કે ઈશ્વર પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગરનું નહીં થશે. ઈશ્વર જે બોલે છે એનું પરિણામ આવે છે, એ વગર ક્યારેય ફોગટ પાછું ફરતું નથી. અને મિત્રો, આવા ઈશ્વર અને આવું જીવન પવિત્ર વચન એ મને તમને મળ્યું છે, માટે ઈશ્વરની સ્તુતિ કરીએ, એનો અભ્યાસ કરીએ અને એમાં આગળ વધીએ, કારણ કે ઈશ્વર માટે કશું જ અશક્ય નથી, કારણ કે ઈશ્વર દરેક પરિસ્થિતિ ઉપર અંકુશ ધરાવે છે. આજ્ઞા પાલનનો શાશ્વત પાયો એક ખાતરી છે કે ઈશ્વર જે કંઈ વચન આપે છે તે તે કરી શકે છે. જ્યારે ઈશ્વર તમને એવી કોઈ વસ્તુ માટે તેડું આપે છે અથવા બોલાવે છે જે તમારી ક્ષમતાની બહાર છે, અશક્ય છે, ત્યારે ઈશ્વર એ સામર્થ્ય આપે છે. તેમનો આદેશ એ તેમાં સામર્થ્ય રહેલું છે. માટે આદેશને આપણે વળગી રહીએ, આદેશમાં આગળ વધીએ, ભલે અશક્ય હોય પણ આપણે એને વિશ્વાસુપણે આધીન થઈએ. શું મિત્રો, તમે તમારી નબળાઈઓમાં આજે છો, તમારા ઈશ્વરનો સામર્થ્યનો અનુભવ કરવા માંગો છો તો પ્રભુ પર વિશ્વાસ કરો, તમને અશક્ય પરિસ્થિતિમાંથી બહાર કાઢશે. તમે નિર્બળ છો તો તમારા પ્રભુ એમના સામર્થ્યથી તમને ભરી દેશે. પાંચમી છેલ્લી વસ્તુ આડત્રીસમી કલમમાં આપણને જોવા મળે છે કે મરિયમમાં એ મરિયમ જે છે એ વિશ્વાસનો નમૂનો મૂકે છે. આડત્રીસમી કલમ આ પ્રમાણે કહે છે, મરિયમે તેને એટલે કે દૂતને કહ્યું, જુઓ હું પ્રભુની દાસી છું.
તારા કહ્યા પ્રમાણે મને થાવ. ત્યારે દૂત તેની પાસેથી ગયો. મિત્રો, આ વચનમાં મરિયમનો ઈશ્વર પ્રત્યેનો જબરજસ્ત વિશ્વાસને આપણે જોઈ શકીએ છીએ અને પ્રભુ અપેક્ષા રાખે છે કે આ જ પ્રકારનો વિશ્વાસ હું અને તમે ઈશ્વર પર રાખો. પહેલું, મરિયમ પોતાની ઓળખ આપે છે કે હું પ્રભુની દાસી છું. મરિયમ પોતાના જીવનમાં ઈશ્વરના એ અધિકારને સ્વીકારે છે. શું મિત્રો, તમે તમારા જીવનમાં ઈશ્વરના આધિપત્યને સ્વીકાર્યું છે? તે પોતાના અધિકારો, પસંદગીઓ, અપેક્ષાઓ કે છે ઈશ્વરમાં મૂકે છે. શું મિત્રો, તમે એ કરો છો? જીવનના તમારા દરેક ક્ષેત્રમાં ઈશ્વરને તમે સ્વીકારો છો? તમે દાસ અને ઈશ્વર તમારા ગુરુ તરીકે તમે સ્વીકારીને ઈશ્વરની ઈચ્છાને તમે આધીન થાવ છો? બીજું અહીંયા જોવા મળે છે કે મરિયમનું સબમિશન, સમર્પિત જીવન, કે તે મને થાવ, એ પ્રમાણે મને થાવ. અહીંયા મરિયમ મૂકી દેવું અથવા ભાગી જવું નહીં, કોઈ નિષ્ક્રિયતા જોવા મળતી નથી, પરંતુ ઈચ્છા શક્તિ આપણને જોવા મળે છે. એમને ખબર છે કે જો આ વસ્તુને હું સ્વીકારીશ, ઈશ્વરને હા પાડીશ, તો હવે પછીના મારા ભવિષ્યમાં ઘણી બધી તકલીફો અને મુશ્કેલીઓ આવશે. લોકો મને વ્યભિચારી સ્ત્રી કહેશે, યુસુફ મને મૂકી દેશે અને સમાજ મને પથ્થરે મારશે. આ સ્વીકારવું એટલે મોતને સ્વીકારવા બરાબર હતું. તેમ છતાં એ પોતાની ઈચ્છા નહીં પણ ઈશ્વરની ઈચ્છાને આધીન થાય છે કે એ પ્રમાણે થાવ. શું મિત્રો, હું ને તમે પણ ઈશ્વરને આ પ્રમાણે કહીએ છીએ? આ પ્રમાણેનું આપણું સમર્પણ છે ખરું? ત્રીજું મરિયમમાં જોવા મળે છે કે તમારા વચન મુજબ મારા જીવનમાં થાવ, તમારા કયા પ્રમાણે. મરિયમનો વિશ્વાસ એ લાગણીઓ પર આધારિત નથી પણ ઈશ્વરના વચન પર છે. મિત્રો, તમારો વિશ્વાસ જે છે આજે શું લાગણીઓ પર છે? જો લાગણીઓ પર હશે તો વિપરીત પરિસ્થિતિ આવશે તો એમાંથી ડગી જવામાં આવશે. એ ઘર જે પડી ગયું માથ્થી સાતમાં આપણે જોઈએ છે. પણ જો તમારો આધાર ઈશ્વરનું વચન, ઈશ્વર પોતે હશે તો ગમે તેવા વાવાઝોડા, ગમે તેવી તકલીફ, મુશ્કેલીઓ આવશે, પણ કે છે ઘર ટકી રહેશે કે આનો પાયો એ ખ્રિસ્તરૂપી ખડક પર છે. અને મિત્રો, આ મરિયમનો પાયો પણ ઈશ્વરના વચન પર હતો. અને માટે આજે મને તમને શીખવી જાય કે આપણા જીવનના દરેક પરિસ્થિતિમાં આપણો પાયો એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત હોવા જોઈએ. અહીંયા મરિયમની હા, મેં કીધું એ પ્રમાણે બહુ મોટી કિંમત ચૂકવવાના માટે એમણે તૈયાર રહેવાનું હતું. શું મિત્રો, આજે હું ને તમે પણ ગમે તે કિંમત ચૂકવવાના માટે તૈયાર છે? પ્રભુ કહે છે એ પ્રમાણે હું ને તમે કરવા તૈયાર છે કે નહીં?
મિત્રો, અહીંયા જોઈએ છે કે સામાજિક ગેરસમજ હતી, પછી શરમ, અસ્વીકાર બધું જ હતું, તેમ છતાંય તેમણે એ સ્વીકાર્યું. લુક બે અને પાંત્રીસ કહે છે કે તારા પોતાના જીવને તરવાર વીંધી નાખશે, એ માટે કે ઘણા માણસોના મનની કલ્પના પ્રગટ થાય. દુઃખોનો સમાવેશ હતો, તેમ છતાંય દુઃખોને સ્વીકારે છે. મરિયમ હા પાડે છે. આ વચન આપણને જે શીખવે છે તે એ છે કે ઈશ્વરમાં ફક્ત વિશ્વાસ મૂકવો એટલું જ નહીં, પણ એથી વિશેષ એમના વચન અથવા આદેશની શરણાગતિ સ્વીકારી. પ્રભુ આજે મને તમને પણ એ શીખવે છે. ખરું શિષ્યપણું એ આપણને અહીંયા મરિયમમાં જોવા મળે છે કે પ્રભુ, હું તમારી દાસી છું, મારા જીવનમાં તમારી ઈચ્છા પૂરી થાવ. શું મિત્રો, આપણી ઓળખ એક સાચા શિષ્ય તરીકેની આજે છે? એ પ્રમાણે આપણે જીવન જીવી રહ્યા છે? શું આપણે આપણા જીવનના દરેક ક્ષેત્રમાં મરિયમની જેમ આધીનતાને સ્વીકારીએ છે? જો નથી તો મોડું નથી થયું. જો આનંદ ખરેખર નાતાલનો માળવો છે તો સાચા શિષ્યો પ્રભુના બનીએ. આપણા જીવનના દરેક ક્ષેત્રમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તની અણસ્વીકાર્ય આધીનતા સ્વીકારીએ અને એ જ સાચો આનંદ છે જે મરિયમે એ આનંદનો અનુભવ કર્યો. એ પરિસ્થિતિમાં એમણે સ્વીકાર્યું, માટે આપણે આજે નાતાલનો આનંદ અનુભવીએ છીએ. માટે આપણે પણ એવી બધી બાબતો સ્વીકારીએ કે જે તકલીફ મુશ્કેલી હોય, પણ એનો સાચો આનંદ આપણે તો મેળવીએ, પણ આપણા દ્વારા જગત પણ એ આનંદમાં સહભાગી બને. મિત્રો, લુકની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય છવ્વીસથી આડત્રીસ વચન આપણને જે શીખવે છે અથવા બતાવે છે કે ઈશ્વર તેમના અસાધારણ વચનોમાં વિશ્વાસ જે રાખે છે, સામાન્ય લોકો દ્વારા તેમનું કાર્ય પાર પાડે છે. મિત્રો, તેમનું વચન એ અસાધારણ છે. જો હું ને તમે વિશ્વાસ કરીશું તો ભલે સામાન્ય હોય, પણ ઈશ્વર એમના મહાન હેતુને આપણા સામાન્ય લોકો દ્વારા એ પાર પાડવાને માટે સમર્થ ઈશ્વર છે. મિત્રો, આ ફકરો આપણને શું કહે છે કે ઈશ્વરની પહેલ જે કરે છે એમાં વિશ્વાસ કરો કે જે મારા અને તમારા જીવનમાં એ કાર્યરત છે. આપણે તેમની કૃપામાં નિશ્ચિંત રહીએ, કેમ કે તેમની કૃપા આપણને આપવામાં આવી છે. આપણા જ્ઞાનના પણ હોશિયારી કે નાણાં દ્વારા એ આપણે મેળવી શકતા નથી. ખ્રિસ્તના રાજ્યને આધીન થઈએ, કારણ કે એમનું જીવન, એમનું રાજ્ય એ શાશ્વત છે. આપણે આત્માની શક્તિ પર, ઈશ્વરનું જે સામર્થ્ય છે એની પર આધાર રાખીએ, તેમના આદેશને આપણે આધીન રહીએ, કારણ કે એ જ મને તમને સક્ષમ અને સામર્થ્યવાન બનાવે છે. હું ને તમે મરિયમની જેમ પ્રતિભાવ આપીએ. આપણે નમ્રપણે સ્વેચ્છાએ આજ્ઞા પાલનને સ્વીકારીએ. મિત્રો, આપણે આ વચનને અંતમાં એવી પ્રાર્થના કરી કે પ્રભુ, મરિયમ જેવું હૃદય મને આપો, એવું હૃદય જે તમારા વચન પર વિશ્વાસ કરે, તમારી ઈચ્છાને સ્વીકારે, આધીન થાય, કોઈ પણ આર્ગ્યુમેન્ટ કર્યા વગર, કે જેથી છેલ્લે તમારો મહિમા થાય. તમે મને નમ્ર સેવક કે સેવિકા બનાવો કે જે દ્વારા પ્રભુ તમે બીજાઓને બચાવવા માંગો છો મારા જીવન દ્વારા, એ શક્ય અને આમીન અને પરિપૂર્ણ થાય. પ્રભુ આ વચન સમજવાને માટે આપણ સર્વને કૃપા આપે અને એ પ્રમાણે કરવાને માટે પ્રભુ એમનું સામર્થ્ય આપે કે જેથી આપણા જીવન દ્વારા પ્રભુનો મહિમા થાય અને આપણે સાચા અર્થમાં નાતાલનો અનુભવ અને આનંદ માણી શકીએ. God bless you. Thank you very much.